હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે કા. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 1:30. ખબર નહીં, મારાથી તો ઉઠાયું જ નહીં. ઉઠવાનો ટ્રાય કર્યો પણ ઉઠાતું હતું નહીં. બહુ બધી વખત ઉઠ્યો પણ સેટિંગ આવ્યું નહીં, બરાબર. સો હવે ઉઠ્યો છું ને 1:30 જ વાગ્યો છે ભાઈ, જો એ લોકો ખોટું નહીં કહેતો. સો હવે હું જાઉં છું અત્યારે દુકાન બાજુ. ઓકે, સો let's go. આપણી સાથે એક આ ફાટેલી કેસેટ છે. મારો બેટો ક્યારનો ઉઠ્યો તો કશો એનો વાંધો નહીં, મને ઉઠાડી હું તૈયાર છે, મેં કીધું લે નીકળતા કે હું નહીં આવ્યો. મેં કીધું વાહ, નવાબ ના કહેવાય આ માણસને. એને એટલી ના ખબર પડે કે હું તૈયાર થઈને બેહી રહું ને પછી હું એને ઉઠાડું તો ડાયરેક્ટ જતું રહેવા. આવી બુદ્ધિ જે દિવસ લગાવશો ને તમે.
એમ નહીં, તને ઉઠાડવાનો પહેલા.
હા.
તું ઉઠે ના ઉઠે કઈ ઠેકાણા નહીં તારા. પછી ઉઠીને તું ફટાફટ નહીં આવે.
હા.
સાંભળવાનું અમારે કે તમે ના વગરના બેઠા હો.
અરે ઉઠી તું ઉઠ્યો તો તારે હું મારું કામ કેવું ખબર તને? એક વખત ઉઠી જાઉં ને હું એટલે મને બેસી રહેવું ગમે નહીં.
હા. નહીં.
તૈયાર થઈને ભલે બેઠો રહું, પણ જેમ તું ના વગરનો ફરતો હતો ને એમ આપણું કામ.
મેં બે પિક્ચર જોઈ નાખ્યા હતા, તું ઊંઘતો હતો ને ત્યાં લગી.
તું કાલ રાત્રે દગો આલી ગયો મને પિક્ચર જોવામાં.
રાત્રે તો ઊંઘી ગયો તો હું. એ પિક્ચર તો હજી જોવાયું નહીં.
એ જોરદાર છે.
ઉન્નતિ કે ના, આપણે બે જોડે જઈશું.
જોઈ જશો તમે, જોઈ રહ્યા. સારું ચલો ભાઈ, let's go, શોપે જઈએ. ભૂખ લાગી છે, નાસ્તો કરવો છે અમારે. ના એ વગરના લોકો આવ્યા છે દુકાનમાં.
અમે ઇન્જેક્શન ખાવા લઈ ગયા હતા.
ભાઈ. એટલે ડખો થઈ ગયો હાલો. આ તો આજે કાલે મેં ખાધું ને એટલે આજે એવું નથી કે
મનનું
આપણે દર વખતે એવું થાય નહીં કિશન?
હા.
કિશન સૌથી પહેલા ખાય અને પછી મારે જવાનું.
મનનું સમાધાન કરવાના
તો તે તો ખાલી એવડું ટીંગડું ઇન્જેક્શન જ ખાધું હતું. મને તો એવડી મોટી વીગો નાખી તેને આખું શરીર દવા વાળું કરી.
એટલે કાઠું કરી નાખ્યું. આ તો હેવી થઈ ગયું. બે જા, બે જા, આપણે બે જા, બે જા.
ચિંતા પાકડા ડમ.
ત્યાં તો એવું નથી કરતી ને તું?
ના નો કરે ને હાથ ઓલાવન ના પાડે.
હેવી થઈ ગયું ને તારે?
એવી થઈ ગયું, હાથ આખો દુખે છે.
અરે રે રે રે, કાઠું કરી રે.
ભાઈ તો દે કિશન.
બે જા, એમ બે જા, એમ બે જા.
હું કલર કરતો કાચમાં જોઈ જોઈને.
એટલે હાથ દબાઈ દઉં? મને એમ કે ગળું દબાઈ દઉં.
તને તો એ જ જોતું હોય, એટલું જોરથી દબાય પીચકશે દવા બાર.
આમ આમ કરો.
હા.
આ શું ચેક કર તો ખાવાનું.
લાપસી છે બકા.
ખાવાનું તો ખાવી છે પણ ખબર નહીં શું.
લાપસી છે.
મજાક છે?
રવિવાર છે આજે, માતાજીની લાપસી કરી હોય.
હા, ઉન્નતિ કે બધું જ હોય.
લાપસી હોય, આ પ્રસાદી હશે.
પડી હતી? અમે તો ખાધી.
એક એક વખત, એક વખત ભાઈ, હું કહ્યું તે?
બેરોજગાર આમ પાટું મારીને બીજી નોકરી ઊભી કરે.
હા.
ગુલામી કરવાની હોય કોઈની?
આ વાત કેવી કરાય આપડી યાર?
પાટું મારીને મારો ભાઈ નોકરી પેદા કરે, પાટું મારીને મારો ભાઈ નોકરી પેદા
નાની નાની વાતો કરી નાખે અમુક વાર પાછો.
એટલે આમ કેવું
કરી નાખે.
ભણેલો ગણેલો માણસ, એજ્યુકેટેડ.
એના કરતા તો આમ હલકામાં લઈ લે.
એમ નહીં, ભણેલો ગણેલો માણસ, એજ્યુકેટેડ માણસ જો તો તારા કરતા મહિને હું વધારે કમાવું છે.
આને હવે બીજા
હું 12 પાસ જ
એ બધું
અલ્યા.
ભાઈ, હવે પોઝ કરતો.
છું યાર.
તમારાથી કામ થાય નહીં ને, તમારાથી કામ ના થાય ને તો છે ને કેવું નહીં. ખબર પડી? ખબર પડી ને? કેવું નહીં. શરતો મારી હતી હમણે ઓન કેમેરા મારા જોડે, શરતો મારી હતી 5 તારીખ આમ કરી દઈએ અમે, આમ કરી નાખીએ ને તેમ કરી નાખીએ.
કઈ શરત થાય?
કરો
હા, તો એ તો અમે કરશું.
કરો, જોયો કેમેરાથી કેવો પેલો થાય.
કઈ નહીં.
ચાલ જા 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 જા, કર કર, ઉતાર. ઉન્નતિનો અમે કરી દીધો છે દાવ ખતરનાક. રાતની ટિકિટ લીધી છે મૂવીની, બરાબર છે. પણ એને એમ કહ્યું છે બ્રો કે ટિકિટ લીધી છે બેડ ન્યૂઝ મૂવીની, અને ટિકિટ અમે લીધી છે બીજા જ મૂવીની.
બેડ ન્યૂઝ. કયા મૂવીની?
હવે તારું નામ તો યાર.
અજય દેવગનનું મૂવી છે ને, અજય દેવગનના થિયેટરમાં જ જઈને જોવાનું છે.
ગાઈસ, કયું મૂવી છે પૂછો.
હા, એ તો નામ નહીં ખબર, પણ મૂવી છે ખરી હજુ.
હું હતું પેલું આંખો દેખાયું કંઈક હતું નહીં?
હા
ચાર
औरों में कहाँ दम था.
હા.
कहा था नहीं था, वैसे भी नहीं है, वही देखने जाना है हमें, ठीक है। तो औरों में कहा दम था, દમ તો ખાલી આપણામાં જ છે એમ, એકલો જ પણ એકડો. એટલે એ મૂવી જોવા જવાનું છે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, બરાબર. અને હગ
Bye guys.
કુછ નહીં સુના આપને, બરાબર, કુછ નહીં સુના આપને, એવો એક શેર હતો.
હવે જવા દો.
બસ હવે આના પતી ગયો.
હું કહેવા જતો હતો ને પતી ગયો, કહી દીધો, તમે સાંભળી લીધો, બરાબર. મૂવી જોવા જવાના છીએ, કોણ કોણ જવાના છીએ તો તમને રાતે જ બતાવીશ, ત્યાં સુધી તો હું પાછો નઠોર બતાવું નહીં. અને હા, આ વિડીયો તમે જ્યારે જોતા હશો ત્યારે શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ હશે. સો હર હર મહાદેવ તમને બધાને, અને શ્રાવણ માસ રહેજો પાછા, બરાબર.
હમ કાલથી અમે ચાલુ કરી દીધું છે.
કાલથી શ્રાવણ માસ ચાલુ આપણો, એટલે મળી આવજો દાદાને, બરાબર છે. ઓકે, તો હર હર મહાદેવ, ભોળિયા શંભુ. કાલથી આપણો શ્રાવણ ચાલુ, ઓકે. કાલથી ચાલે નહીં કોઈ જાતની મજાક મસ્તી ખોટી.
અને બ્રિજેશનો નોન વખતે કાલથી ચાલુ છે, એને પ્રણ લીધો છે.
હા, બ્રિજેશે એવું વ્રત લીધું છે કે એક આખો મહિનો એ કંઈ જ બોલે નહીં, બોલ્યા વગર જ બધા કામ કરશે, બરાબર છે.
બે દીધું.
આવો બ્રિજેશે લીધો છે પ્રણ આ શ્રાવણ માસની અંદર.
આગળ જોઈએ શું થાય છે.
એટલે કાલથી હું કઈ બોલીશ નહીં, બધું ઈશારામાં વાત થશે.
હા, જોઈએ હવે શું કરે છે. ઓકે ડન, ચાલો let us go.
કે
મોડામાં થવાનું છે મોડું, કેમ કે આ થઈ ગઈ છે પંચર પડે પડે. અને આપણા નવા માણસો તમે વિચારો, લવલી, પેલો એ ઉન્નતિ, પછી રાજવી, આ બધા લોકો એ પંચર થઈ ગઈ છે ગાડી એવું જોયું પણ કીધું નહીં. વાહ, તમને તો હું માની ગયો દોસ્ત, મારા માની ગયો. ઉન્નતિ એવી જોયું કે પંચર છે તો કહેતી નથી કે પંચર છે, તું પંચર કરાવી આય. અત્યારે હું ગાડી બે વાગ્યો ત્યારે મને ખબર પડી ગાડી પંચર છે, તો મારા તારે પંચર કરાવવાની. અરે તમને ખાલી બેહવામાં જ ખબર પડે.
હું નહીં બેઠો. હમણાં ક્યાં બેઠો? સવારમાં હું ક્યાં બેસીને?
હવે ના બેહતો આજ પછી તને મારી ગાડીમાં બેહવાના દો, યાદ રાખજે આ શબ્દ.
હું ક્યાં બેઠો વધારે?
આજ પછી મારી ગાડીમાં તારે બેસવું નહીં. ઓકે, ચલ નીકળ અહીંથી.
જગ્યા હે ને આપણી પાછળની સીટમાં.
આ એક ખોટે ખોટી પેલી બે બામ ભરતી હોય એમ. હે, એક ટૂંકમાં આ છે, એક આ છે.
ખોટો પલાળ્યો આ બ્રિજેશભાઈએ.
તન્મય તારી ગાડી પલાળે છે આ માણસ
અરે ભીનો છે આખો.
તો કોરો આવ 10 મિનિટથી કે હું નીકળ્યો અહીંયા, અમે જ ઊભો છું પલાળીને.
મકાન કઈ કહેવાય કિશનભાઈ?
પલાળીને.
હે કિશનભાઈ, ઓ કિશનભાઈ,
હું પલાળીને. હા, 10 વાગ્યાનો તારી
જોયું ને ભાઈ, વગાડા ને.
એવો છે. અને દરેક ઘરની આદત છે કે ઘર વચ્ચે કપડાં ફેલાઈ કરેલા હોય અને મોઢું
પૂછીએ છે એટલે આ પૂછીએ આમ જોવે જમવાનું બાકી.
ખાઈ લો યાર. ઉન્નતિ, તું ખાવા મોડ, 1.5 મિનિટ છે આપણા જોડે ખાવાની.
જોયું વગા? એ અગા, શું
બે
ક્યાં આવું છે પિક્ચર જોવા?
કીધું તું મેં?
તું બે અલા એ આખો ભીનો
શું કીધું તું? ગાડી હજુ રેડી નહીં થઈ હોય.
મારે ક્યાં આવું છે પિક્ચર જોવા?
આને ડ્રાયર બહાર હાલો.
આ તારી
નહીં આવું કેમ?
ના તો પાડી હતી મેં તને.
શું પવાડી હતી?
હું નહીં આવું.
તો આપણે આપણા બુદ્ધિ ના હોય, ગાડી પંચર છે જો જોયું તું તો કહેવાય તો ખરું ને કમસે કમ.
આપણામાં બુદ્ધિ નહીં, ચલાવો છો તમે, અમે નહીં ચલાવતા તો અમને
તો અમને એમ કે તમને ખબર હશે.
તો તારો કાકો ગાડી પડી રહેલી હતી ને પંચર થયેલી છે, વાત
કહેવાનું.
પણ તમે લઈને
કરવાની.
તો પણ લઈને ગયો ત્યારે ન ખબર પડી કે ગાડી
તો ગયા ને.
પણ હું ગાડી જ નહીં લઈને ગયો ક્યાંય,
પંચર છે?
અરે અહીંથી તો લઈને ગયા ને.
ત્યારે નહોતી પંચર યાર.
એટલે અહીંયા હવે
ત્યારે પંચર હતી, અમે સવારે જોયું હતું.
હતી, અમે અહીંયા જોઈ છે સવારમાં પંચર, અમે નીકળ્યા ત્યારે
અરે યાર, આમ નકો સમજાવો કે ગાડી છે ને એ નેકની અંદર પડી રહેલી હતી ને, એમાં હવા ઓછી લાગતી હતી તમને, પંચર નહોતી. મેં જોઈ એ વસ્તુ.
આગળનું ટાયર નહોતું.
અરે કાઢો ને તમે ઊભા હાથ હાથ.
નંબર નો રમી છે ઉન્નતિ હીરો, બોલ હું સાચું.
એ સાચો છે, તમે લોકો જૂઠા છો એક નંબરના.
અમે યાર એટલું મસ્ત સેટિંગ કર્યું હતું ને, મેં કીધું
અમારા સેટિંગ ની તો
એ ચાવીને બી નથી ખાધું અમે લોકો.
આખા સેટ
અમે તો જાણે ચાવીને ખાધું એ
આ તો તમારી જ ભૂલ છે કે તમે લોકો ચાવીને ના ખાધું.
તારે
લે
અમને તો ખાવા દીધું તો
બોલ હવે
એક તો ગાડી જોવાની તો ખબર પડતી નહીં.
ચાવીને.
હું જોવાની જાતે જોઈ તો કહ્યું કે ભાઈ તાર ગાડી પંચર છે.
તો અમને એમ કે તમે ચલાવો તો તમને આઈડિયા આવી જાય ને.
અરે બાપા ચલાય, અમે બે ગયા સેજ પંચર હતી જ નહીં ગાડી હવારની અંદર.
પણ કિશનભાઈ કસમ બ્રિજના માથે હાથ સાવ ટાયર
અરે યાર
એ માન મને પતાઈ
બેઠેલું હતું.
અરે તારી, અરે લે કિશનની માથે હાથ બસ.
દીધો. એ તુંય ગયો, બેવ ગયા, બેવ
ઉઈ ગયો
સાલા સાલા હરામી કે જુઠ્ઠા જુઠ્ઠા, તમારી જેમ જુઠ્ઠા કસમ નહીં ખાતા અમે.
ગયા.
યાર, ડખો કર નાખ્યો આજે. યસ લન માર્યા વગર ના મેલું.
આજે યસલો ગયો હવે તો.
હા, યસ લો ગયો આજે. અરે ભૂત બનાવી દો હમણાં તું જપ. એના છે ને વિકી કૌશલ જે રીતે મારે ને એમ મારું આજે ખરેખર
આજે તો હુસ્ન તેરા તોબા તોબા કરી.
તો.
હું નથી આમ ખાધું વ્યવસ્થિત.
નથી મારે બોલવું તારે.
નથી, સીધું ઉતારી દીધું.
અરે
મેં કહ્યું ફટાફટ ચાવી ચાવીને,
ચાવી ચાવીને ઉતાર્યું, જોયું ને? હમણાં ક્યાં હતા?
જોયું આ
ફટાફટ ચાવી ચાવીને,
હમણાં હું કીધું કે ચાવ્યા વગર
ચાલે.
ફટાફટ ફટાફટ ચાવી,
ઉતાર્યું. એ ચાવી ચાવી.
એ દીદી.
આ લોકો
ફટાફટ ચાવીને કિશન, ફટાફટ. પેલા આમ શાંતિથી
ઓકે,
ટૂંકમાં આ લોકોના સ્ટેટમેન્ટ બદલાતા રહેશે.
ખાવું પડે.
તું જવા દે, આપણે લેટ થાય
હવે વખાર તારી.
એ
છે.
હવે હે ને આનું મૂવી જોવા જેવા આવવું પડે. હા, હવે ફરી.
હા, મને એવું જ લાગે છે. આનું જોવા આવું પડશે.
હે બ્રો,
તબુ છે, તબુ.
તબુ કોણ છે?
તબુ તરબૂચ તબુ તબુ
તબુ છે હિરોઈન.
આ તો તંબુ કહેતો તો ગંદા તો.
હું કહેતો હતો
તબુ.
અલે, આ છોકરીને ક્યાંક જોઈ છે?
ક્યાં જોઈ છે?
આ કાલ આવી હતી ને આપણે ત્યાં કપડા લેવા.
ઉન્નતિ મસોણમાં જોઈ હતી, મહોણમાં જોઈ.
ક્યાંક આગળ જતો રહ્યો આઈને દેશદ્રોહી.
પહોંચી ગયા છે. ઓકે, ક્યાં ગઈ? શું, કોણ દેશદ્રોહી?
આર્યો ને આગળ.
કેમ?
એ કે મારે સમાજ સેવા કરવી પડી, કે હું છે ને થોડાક ટાઈમ રહીને કે લંડન વંડન જતો રહે, પછી કમાઈને પાછા આવતો રહે. આવો તો એનો દેશ પ્રેમ.
હા,
યાર, શું કેવું, આપણે છે ને છેક ઉપર સીમા.
લે આગા, આ તો દેખાતો જ નતો.
ઓરો મેં કહા દમ થા,
હવે આગા
ઓરો મેં કહા દમ થા ટ્રેલર છે.
હું છે
ટ્રેલર આવે.
ટ્રેલર નહીં, મૂવી ચાલુ થયું.
તો બેડ ન્યૂઝ લીધું તું ને कि साले ये तो सरप्राइज पे सरप्राइज दे रहा है गाइस. બેડ ન્યૂઝ હતો ને.
ખોટી સ્ક્રીનમાં આવી ગયા, બહાર નીકળો ફટાફટ.
આ તમારા માટે બેડ ન્યૂઝ.
ઓરો મેં દમ થા જોવા આવવું પડશે.
લાવી દીધા.
લાવી દીધા ને
આપકા હુકુમ સરાખો પર કહી દો.
લિફ્ટમાં કીધું ને, અમે તરત ટિકિટ બુક કરાવી હતી.
તાત્કાલિક. ભાઈ
મારા ભાઈની આંખમાં આંસુ આવી ગયા.
શું રોતો ના હો.
અમે છે તારી જોડે.
ના, બાજુમાં એટલે નહીં, તારી લીધે મને
હું થયું નથી?
ના પડી તું. મેં આને કીધું કે તું બહાર ચડાઈ દે, હું છે અંદર ઊભો તો. ભાઈ, મને પિક્ચર હતો નહીં, પણ આયા રોડાઈ દીધો.
લિફ્ટમાં દાવ થઈ ગયો કે લિફ્ટમાં દાવ થઈ ગયો. મને ટેન્શન એ છે કે મેં ગાડી લોક મારી હતી કે નહીં એ મને યાદ નહીં.
છે મારેલી.
જે બી હોય છોડ. હમણાં એવો દાવ થયો, અમે લિફ્ટમાં ઘૂસ્યા, અમે બધા ઊભા હતા. ઉન્નતિ અમારા આગળ ઊભી હતી, તે આ ઉન્નતિની બાજુ તન્મય ઊભો હતો. તો બિરલાને એવું લાગ્યું કે બીજું કોક છે એમ. તો ઉન્નતિ તન્મય પાછળ કર્યું અને તન્મય પાછળ એટલે આ તો આપણા વાળો છે.
પણ ઘડીક ખરેખર એ થઈ ગયું.
આના જોડે એવું થયું, એક આના જોડે એવું થયું.
ઉન્નતિ,
ચલો ગાઈ, થઈ ગયું, પિક્ચર પતી ગયું.
આ કાળીઓ જો.
આ સુઈ ગયેલું માણસ ના દેખાયો ને તને?
એ નીચે દેખાતો નથી.
આ ના દેખાયો ને?
એટલે દેખાય.
એટલે આજે ફરી હો ને.
આ તો અંધારામાં દેખાતું જ નતું. સાચી વાત છે.
હે કોણ?
મારા બાજુમાં જ બેઠો હતો ને પેલો એકલો.
આ તો જાણે ફેર એન્ડ લવલી લગાડતો હોય ને એ વાતો કરે.
ના ના ભાઈ, ચલો.
હું વાઈટ જ છું.
હા, વ્હાઈટ જ છે, વ્હાઈટ જ છે ભાઈ, બરાબર.
એ માં આવતા માં બાજુમાં.
બોલવું જ નહીં મારા મિત્રને.
હા, રામીજી આપણી કાઢો હાલો.
રામીજી કાઢો. ચલો, let us go.
ગાઈઝ, હવે મૂવી જોઈ લીધું છે અમે, બરાબર છે? અને આને સુતા સુતા જોયું છે એમ કહેવાય, મતલબ સુઈ જ ગઈ હતી, જોયું નથી. ઓકે, સો
સસ્પેન્સ શું આવવાનું હતું મને ખબર જ હતી.
ઓ, લખ્યું તું જ નથી, લખ્યું તું જ નથી.
મેં બહુ ક્રાઇમ પેટ્રોલ જોયું.
Okay, so bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા. ભારત માતા કી જય.
વાઈટ.
મને જે ટેન્શન હતું, ગાડીનું લોક નથી માર્યું, મેં પણ મારી દીધું એટલે વાંધો નહીં.
જય.
ઓકે, સો હવે અમે લોકો જઈએ છીએ ઘરે.
એ ભાઈ, તું ક્યાં જા? એ આને ક્યાં લઈ લે?
Let's go.